Audio Jungle.
આજ રોજ વિસનગર શહેરના સિનિયર સિટીઝન્સ ગ્રુપના સભ્યોએ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગરના સિને પ્લસ સિનેમા ખાતે સિનિયર સિટીઝન્સ સભ્યોએ લોકપ્રિય ગુજરાતી ફિલ્મ 'લાલો' જોવાનું નક્કી કર્યું હતું. વજીરખાન પઠાણ સાહેબે જાણ થતાં કે સિનિયર સિટીઝન સભ્યો અમારી સિનેઘરમાં આવવાના છે, તો સિનિયર સિટીઝન ગ્રુપના તમામ સભ્યો માટે મૂવીની ટિકિટ ફ્રી કરી આપી હતી અને તેમની સાથે નવાબખાન પઠાણ પણ ઉપસ્થિત રહ્યા હતા. વજીરખાન પઠાણ અને નવાબખાન પઠાણે વ્યક્તિગત રસ લઈને સિનિયર સિટીઝન સભ્યોનું થિયેટરમાં કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરી હતી. તેમણે સિનેમાના સ્ટાફને ખડેપગે હાજર રહેવાનો અને સિનિયર સભ્યોને દરેક જરૂરી મદદ પૂરી પાડવાનો આદેશ આપ્યો હતો. પ્રવેશથી લઈને બેઠક વ્યવસ્થા સુધી દરેક બાબતનું ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ સુંદર વ્યવસ્થા અને આદર બદલ સિનિયર સિટીઝન ગ્રુપે વજીરખાન પઠાણ સાહેબ અને નવાબખાન પઠાણ સાહેબનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો અને નવાબખાન પઠાણનું સન્માન કરવામાં આવ્યું હતું. સિનિયર સભ્યોએ મૂવી જોવાનો આનંદ માણ્યો હતો અને નવાબખાન દ્વારા કરવામાં આવેલા આ સન્માનજનક આયોજનનું સરાહના કરી હતી.
થઈ છે એટલે બોલવાની જવાબદારી રામદાસભાઈ રામભાઈને સોંપી છે, એટલે હું બોલી શકતો નથી બહુ, પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. વજીર ખાનનો ફોન આવ્યો હતો મારા ઉપર કે અમારે કશું લેવાનું નથી, એટલે સાહેબ બોલશો જ નહીં ને કહેશો નહીં, આગ્રહ પણ ના કરશો. એટલે આજે આપણે ખૂબ ખૂબ આ બધાનો આભાર. મેનેજર સાહેબ તો રૂબરૂ ફોન કરે, આવે, મળે અને તમે કહો તે બધી સગવડો કરી દઈએ. એટલે આપણે નવાભાઈનો, એમનો, આખા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પણ સવાયું કામ કરી શકે એવી ક્ષમતા ધરાવતા યુવાન છે. એમને આપણે તાળીઓના ગડગડાટથી આવકારીશું અને એમની જે લાગણી અને માગણી સિનિયર સિટીઝન ઉપર છે કે તમે જ્યારે પણ આ થિયેટરનો ઉપયોગ સિનિયર સિટીઝન માટે કરવાનો હોય તો મને અત્યારે પૂછતા હતા કેટલી તમારી સંખ્યા છે. મેં કીધું લગભગ તો સાડા ત્રણસો સાહેબ, સાડા ત્રણસો જેવી છે. અને ત્યારે કેટલા હશે? તો મેં કીધું સો દોઢસો હશે. અત્યારે દોઢસો સંખ્યા અત્યારે હાજર છે.
દોઢસો.
એટલે આપણાને એમને જે એમની એમનું આ થિયેટર જ્યારે પણ ઉપયોગ કરવો હોય ત્યારે ફ્રી આપવાની વાત કરી છે, બહુ મોટી વાત છે. ફરીથી આપણે એ વાતને તાળીઓના ગડગડાટથી વધાવીશું. જય હિન્દ, જય ભારત.
પ્રકાશ વિદ્યાલયમાં એ મારી હાથે ભણેલા, આજે આજની તારીખમાં એ ભૂલ્યા નથી. એટલે એમણે તરત જ કહ્યું કે અમારા સાહેબ છે અને ઝવેરી સાહેબનું પણ માન આપણે વિસનગરમાં કેટલું છે તો આપણે બધા જાણીએ છીએ. એટલે આપણા પ્રત્યે એમણે જે લાગણી વ્યક્ત કરી છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માની આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આપણા પ્રત્યેની એમની લાગણી અહીંયા વ્યક્ત થાય છે.
અમિતભાઈ, એમના એમની એ સાલ ઓઢાડવાની સાહેબ.
આવો સાહેબ.
અમને સેવાનો મોકો આપ્યો એના બદલ હું તમારો આભાર માનું છું. અને આજ પછી ગમે ત્યારે સિનિયર સિટીઝનને કોઈ પણ જાતનું અમારું અમારા લાયક કંઈ કામ હોય કે અમારી સેવાની જરૂર હોય તો અમે તત્પર હાજર છીએ. અને આજ પછી ગમે ત્યારે અહીંયા કંઈ પણ પ્રોગ્રામ કરવો હોય, તમારા માટે બધું ફ્રી છે, એની ટાઈમ.
એટલે પછી મેં ઝવેરી સાહેબે નિર્ણય કર્યો કે આપણે એંસી રૂપિયા લઈશું અને વીસ રૂપિયા ઇન્ટરવલમાં દરેકને આઈસ્ક્રીમ ખવડાવીશું, અને એ રીતે આપણે સો રૂપિયાનો ચાર્જ દરેક વ્યક્તિ પાસે આપણે એક ટિકિટ લીધો હતો, બરાબર. પણ ગઈકાલે વજીરભાઈનો ફરીથી ફોન આવ્યો અમીનભાઈના ઉપર અને એમણે સ્પષ્ટ કહ્યું કે સિનિયર સિટીઝનના સભ્યો પાસેથી એક પણ પૈસો આપણે લેવાનો નથી. એટલે આ પ્રસંગે આટલું સરસ ફિલ્મનું આપણે જોવા મળ્યું છે, આટલી સરસ સુવિધા આપી છે, એ બદલ વજીર ખાનભાઈનો અને અમીનભાઈનો અને એમના સુપુત્ર નવાબ ખાન અત્રે ઉપસ્થિત છે, તો એ બધાનો આપણે ખૂબ ખૂબ સંસ્થા વતી આભાર માનીએ છીએ અને સંસ્થા વતીથી આપણે એમનું સ્વાગત કરીશું શાલ ઉડાડીને.
હવે નવાબ ખાનના બે શબ્દો.
જોયું અને એનો સાર આપ સમજી શકતા હશો કે એક રાક્ષસ, જેને વ્યસનનો રાક્ષસ કહીએ, એ માણસના જીવનને કેટલું બરબાદ કરે છે. હજુ વધુ આગળ જોઈશું. પણ આ પિક્ચર જોવાનો આપણને ખ્યાલ કેમ આવ્યો? તો 'લાલો' પિક્ચર આપણા મોબાઈલમાં, સમાચાર પત્રોમાં પણ વારંવાર સમાચાર આવતા હતા કે ખૂબ કમાણી કરી રહી છે અને ઘણા વર્ષો પછી ગુજરાતીમાં આવું એક સરસ ફિલ્મ આ બની છે. એટલે કેટલાક મિત્રોએ પોતાની લાગણી વ્યક્ત કરી, ઝવેરી સાહેબને વાત કરી કે આપણે પણ આપણા સભ્યોને આ બતાવીએ તો. એટલે ઝવેરી સાહેબે